આપણાથી સૌથી મોટું જે કઈ ન છૂટતું હોય તો એ છે ખાવાનું ઘણી વાર તો એવું થાય કે આપણે એક અપવાસ રહેવાનો એમાં ચાર વાગે દાબેલી ખબર આવી દે તો વળી આપણે એમ કહી ગયા સોરી સોરી કારણ કે એક એક વાતે આપણે ખાવાનું કારણ કે આપણે એક તો છીએ ગુજરાત કે શિયાળામાં ઠંડી જામે ભૂસ્કોટ ઉપર બંડી જામે છ ડિગ્રી ઠંડી સામે નાકની અંદર ગુલ્ફી જામે કે શિયાળાની ઠંડીમાં પણ ખાવા અમારે ગોલો જોઈએ બસો ગ્રામ ગાંઠિયામાં અઢીસો સંભારો જોઈએ લાલ જોઈએ લીલા જોઈએ મરચા અમારે તીખા જોઈએ પીઝા હોય કે પકોડા છાસ અમારે પીવા જોઈએ એટલે કેટલી વસ્તુ આપણે કોઈ ખાલી ચાનું નામ લે એટલે એમ કાય ચાને નાનો પડાય એવા વર્ણન કર્યો કે ચા ની વાત છે કઈ નાની વાત છે બોલો અડધી કટિંગ એમ થાય કે આ તો એનું જીવન છે કે તપેલીમાં ઉછળતી કડકપતિ ઉકળતી પ્યાલીમાં પડતી ચડતી ને કે પેટમાં ડાયરેક્ટ હાર્ટમાં ત્યાંથી બધા પાર્ટમાં પહોંચતી ધસમસતી ચા જે આવી છે બધાને ફાવી છે અડધી કટિંગમાં તો અમને ફૂલ મોજ આવી છે બોલો એટલે આવું આપણને જે સૌથી લોભ લોભ જેનો થાય એ વસ્તુને છોડવી એટલે કારણ કે આપણે તો કણ કણ માં કે જગ આખું રખડીને આવ્યા ગુજરાત સિવાય કઈ ફાવે નહીં ચસકો એક વાર લાગે કાઠિયા વાડી સિવાય કઈ ફાવે નહીં કે નહી વા ગટ ગટાવી જવાના આ એમએલ તમારા ઓછા પડે લીટર માપી જવાના ફૂડ નો મહિમા અહીંયા આપણે હમણાં અંબાણી સાહેબ મેરેજ કર્યા હતા જામનગરમાં એના છોકરાના અમુક તો ભાભાવને ખબર ખબર ન હોય કે આ કયા સિંગર છે એ કે આ રિહાણા છે તો કે રિહાણા છે તોય આવ્યા કેવો માહોલ સર્જાણો છે વિચાર કરો માર્ગ ઝુકરબર્ગ છે એ છે ને ઓલું ગરમ મરચાનું ભજી લેવા લાઈનમાં ઉભો હોય કે અમારે ત્યાં અહીંયા જેવો સ્વાદ નથી પણ એને માટે દાજિયા તેલમાં તળવું પડે આને ઓલિવ ઓઇલમાં ન થાય બોલો બિલ ગેટ ની ખાટી છાસ પકડીને ઉભો હોય કે પૈસા એ કે આપણી પાસે છે પણ કે આવો માભો પડતો નથી કારણ કે અહીંયાના લોકો જોજો રવિવારની છે ને આપણે ખાસ રાહ જોતા હોય એમાં પણ જો રવિવારે પુરુષ જો ઉઠી શકે તો એ એક જ કામ માટે ગાછિયા કે ગાંઠિયાની દુકાનને જોઈને ગાડી ધીમી થાય એને જોઈને રોમે રોમે દીવા થાય ઉકળતા તેલના મહાસાગરમાં ચણાના લોટના કણ કણ મરજીવા થાય ને પછી જયારે ગરમા ગરમ ગાંઠિયા બહાર આવે ત્યારે આપણને એમ થાય કે પાડોશી દેશના રાજા ભેટ સોગાત મોકલી છે બોલો કે વણેલામાં મરી ભરી છે ગાંઠિયામાં જિંદગી ભરી છે ગાંઠિયા તો ગાંઠિયા બાજુમાં સંભારા ભારે કરી છે એટલી ફરસાણપ્રિય જનતા છે કે એપેન્ડિક્સનું ઓપરેશન કરો ને તો એ અઢીસો ગ્રામ ચણાનો લોટ નીકળે બોલતો એટલે અહીંયા કહેવાનું તાત્પર્ય એ છે કે જે આપણી એક નબળી કડી કહેવાય કારણ કે આપણે આપણને ફૂડી માણસ ગણાવીએ કે ભાઈ આપણને ફૂડ ભાવે અને એમાં ના પણ નથી ત્યારે આટલા સો સો માસ ક્ષમણ જે કરવા એ દિવ્યતા માટે એકવાર મિત્રો જોરદાર તાળીઓ થઈ જાય